તળાજા શહેરમાં રોયલ ચોકડી નજીક આવેલ મોડેલ સ્કૂલ ખાતે કન્યા કેળવણી મહોત્સવ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં રોયલ ચોકડી નજીક આવેલ મોડેલ સ્કૂલ ખાતે કન્યા કેળવણી મહોત્સવ તથા શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ફોરેસ્ટ ઓફિસર લાઠિયા તેમજ અધિકારી એમબી મકવાણા તથા આંગણવાડી સુપરવાઇઝર તથા પ્રેસ પ્રતિનિધિ અલ્તાફ ચુડેસરા સહિતના વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સરકારની ગાઈડલાઈન મુજબ કામગીરી કરવામાં આવી હતી અને સાથે સાથે વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો અને આમંત્રિત મહેમાનોનું પણ અનોખી રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં દરેક આમંત્રિત મહેમાનોને ભેટ સ્વરૂપે એક વૃક્ષ અર્પણ કરવામાં આવ્યું હતું.